આજે આપણા માટે અતિ આનંદનો મહોત્સવ એવો ગુરુ પૂર્ણિમા. કે ગુરુ પૂર્ણિમા એ બધાય મહોત્સવ ગુરુ પૂર્ણિમામાં પૂરા થાય. હજુ ભગવાનના અવતારો કોઈ આઠમમાં આવે, કોઈ નવમાં આવે, પણ ભગવાને જેને પૂજ્યા એવા ગુરુની પૂર્ણિમા એટલે પૂર્ણિમા એ પૂરું. ગુરુનું પૂજન થાય એટલે બધાનું પૂજન થઈ ગયું. એટલે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ આજકાલથી નહીં, અનાદિ ઉજવાતો આવ્યો છે. ગુરુ આ પૃથ્વીનો જ્યાં સુધી આરંભ નતો થયો, ધર્મની સ્થાપના નથી થઈ, એ પહેલાના ગુરુ. ગુરુ કોઈ આજકાલના નથી, થઈ ગયેલા નથી, થવાના નથી. ગુરુ તો કાયમ છે. અમે એને વરેલા છીએ, અમારા ગુરુ એને વરેલા છીએ. આ પરંપરામાં આપણી ધારામાં જેટલા મહાપુરુષો છે, આદિ નારાયણથી આજ સુધી, એ બધા ગુરુ પરંપરામાં આદિ ગુરુને વરેલા પરમાત્માને બસ. એ ગુરુ એ જ પરમાત્મા બસ ટૂંકમાં. હવે ગુરુની પૂર્ણિમા છે. પૂર્ણિમા એટલે પૂરેપૂરું હમાઈ જાવ, મા એટલે હમાવ. ગુરુમાં પૂરેપૂરું હમાય એના માટે ગુરુ પૂર્ણિમા છે. નહીંતર આઠ મહિનાની પૂનમ તો કાયમ આવે આખા જગતમાં. પણ આપણે જો ગુરુમાં તનથી મનથી ધનથી હમાઈ જઈએ, આ શ્વાસના સમરણ એ હમાવાનું સાધન છે, અજંપા છે. એ ધ્યાનથી ગુરુના સ્વરૂપમાં આપણે હમાઈ જવું બસ ટૂંકમાં. પ્રથમ આદિ ગુરુ અવિગતિ એકલા, નહીં સૃષ્ટિ મન મનનાણી, પ્રાણ પ્રકૃતિ પિંડની વાણી, નહીં પવ નાખે નહીં પાણી. એ પહેલાના પુરુષ મારા. એટલે મારા બાપા જેને અખંડ ગુરુ કહેવાય, એવા અખંડ ગુરુની પરંપરામાં આપણી ધારા હાલ્યા જ આવે, ઉત્તરોત્તર હાલ્યા જ આવે. જેમ માળા હોય, માળામાં અનેક મણકા હોય, પણ એનો મેળ હોય ને મેળ, એ મેળ આદિ ગુરુ પરમાત્મા બસ. એટલે ગુરુની આવશ્યકતા શું? આપણે દૂધમાં મેળવણ કેમ નાખીએ? કે દૂધ બગડે નહીં એટલે અને આગળ ગતિ પામે. એમ ગુરુ ન મળે, મનુષ્ય દેહમાં જ ગુરુ મળે. અને મનુષ્ય દેહમાં જ આપણે પૂછીને કોનું દૂધ છે? આપણે બધા એમ કહેવાય કોનું દૂધ? પચાસ વર્ષે મહાત્મા બન્યા હોય બાવા સાધુ, તો એ પૂછી બાપુ કોનું દૂધ છે? કે દરબારનું દૂધ છે, પટેલનું દૂધ છે. આ દૂધ મટે ત્યારે કે ગુરુનું મેળવણ પડે છે. નકા મનુષ્ય દેહ છેલ્લો ફેરો છે આપણો. આજે ચકેડું છે ને, એમાં છેલ્લામાં છેલ્લું પગથિયું મનુષ્ય દેહ. જો અહીંથી આપણે ચૂકી ગયા તો પાછા આરે પગથિયેથી પાછો વળે તો સીધો લખેલે ચોરાશીમાં જાય. જો ચોરાશીમાં ના જવું તો ગુરુની જરૂર.
ગુરુ આપણે કઈ હમ ખાવા નથી કરવાનું. ગુરુ આપણે કોઈ છોકરા માટે નહીં, બૈરા માટે નહીં, રૂપિયા માટે નહીં, પ્રતિષ્ઠા માટે નહીં, પદ માટે નહીં. ગુરુનો મુખ્ય આપણો હેતુ એ જ આ પરંપરાનો કે ચોરાસીમાંથી છૂટવું છે કર્મના બંધનમાંથી. અને મોટામાં મોટું બંધન જન્મ મરણનું, જેનો ભવબંધન કીધું મહાપુરુષે. આ ભવબંધનના ફેરામાંથી લક્ષ ચોરાસીમાંથી છૂટવું હોય તો તો ગુરુની જરૂર છે. હવે ગુરુ શું કે જે આપણને મળે એ ગુરુ ઓળખાવો અને ગુરુ આત્મા છે. ઉગારામ બાપાએ કીધું ને, આગમાં આત્મા અગમ ઓળખે એને જાણજો, સદગુરુ બતાવે સતબ્રહ્મ. એમાં જે અલૌકિક અક્ષર ઉકલે તો છૂટી જાય કોટી કર્મ. કર્મ કપ્પાનું કાપવાનું સાધન ગુરુ મહારાજનું નામ છે મારા બાપા. એટલે જીવણ બાપાએ અઢાર ગુરુ કરીને શું કીધું કે નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન કે શ્રોતા. જો આપણે પાર પડવું હોય તો ગુરુની જરૂર છે. બાકી રૂપિયા પૈસા જે કંઈ જોતું હોય જગતમાં, એ જગતમાં ખુલ્લી ચોપાટ છે ભગવાનની. જેને જે દાવ ખેલવા ખરો, ભગવાને કર્મ પ્રધાન વિશ્વ કરી રાખ્યા, જૈસા કર્મ વૈસા ફળ ચાખ્યા. પછી ભગવાનના વંશજ હોય કે મોટા મહાપુરુષોના વંશજ હોય, મનુષ્ય દેહમાં જેવા કર્મ કરો એવા ફળ મળે, પણ ગુરુ મળે તો બધા કર્મમાંથી બંધન છૂટાય, મોક્ષનો માર્ગ પ્રાપ્ત થાય. જે ચાર પદાર્થ મનુષ્ય દેહમાં મુખ્ય બતાવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એમાં છેલ્લું સાધન મોક્ષ છે. એ હાચા ગુરુ મળે તો જ મોક્ષ મળે, નકર ગુરુ તો જીવન બાપાના હતા મળ્યા હતા ને, પણ મોક્ષના ગુરુ નતા મળ્યા. એ ભીમ સાહેબે મોક્ષ નામ આપ્યું, એ નામ છે મોક્ષનું સાધન. નામ વગર નિવેડો આવ્યો. હવે નામ એટલે આપણે નામ કોને કહીએ? બોલે એ નામ નહીં, બોલાવે એ નામ છે. બોલે બોલાવે સબગટમાં બોલે, સબગટમાં રહ્યો સમાય, એની ધરણનો જાલ લેવાય. એ જીવન બાપાએ સાફ કીધું. બીજી વાતમાં રવિ સાહેબે તો એને ભાર દઈને કીધું કે આવે જાવે બોલ બોલાવે, જ્યાં જોઈ ત્યાં સરખો, આ દરેકના દેહ દેવળમાં કરે હોકારા, એને પારખ થઈને પરખો રામ કોને બોલાય ચરખો. જે આપણામાં આવન જવન થઈ ગઈ તો આપણે આમ આંચી મેચીને કે ઉઘાડી હાંચીએ અને બધાય સમજાય એવી વાત છે કે આય જાય શું થાય આપણામાં? આ શ્વાસો આવે ને શ્વાસો જાય ને, શ્વાસો અંદર આવે એટલે આખા શરીરને ચેતન ભરી દે. શ્વાસામાં શું હોય? ચૈતન્ય, એ આપણા આખા શરીરને ભરી દે.
વળી એ શ્વાસો બહાર જાય એટલે જગતને આખું ચેતન કરી નાખે. આ શ્વાસાની જ રમત છે. આને અજંપાની રમત કહેવાય, અજંપા ધ્યાન કહેવાય, અજંપા ગાયત્રી કહેવાય, અને આ મોક્ષનો માર્ગ સમાપ્ત છે. તો અજંપા ધ્યાનમાં શું ગુરુ આપણને આધાર આપે? નામનો આધાર. કારણ કે ત્યાં બીજા કોઈ બાહ્ય આધારની જરૂર રહેતી, બાહ્ય કોઈ પદ પ્રતિષ્ઠાની જરૂર નથી. રાજા હોય કે રંક હોય, પણ જો ગુરુના સ્વરૂપના પામવું હોય, મોક્ષના પામવું હોય તો નામનો આધાર લેવો પડે. નામ છે મોક્ષનું સ્વરૂપ છે મારા. નામ એ જ આત્મા અને નામ એ જ રામ. તમે જે માનો એ ભગવાન માનો, ગુરુ માનો, પરમાત્મા માનો, જે કંઈ માનો એ નામ છે ટૂંકમાં. એટલે તો ગુરુએ નામ તમને ઓળખાયું, આપણા અંદર ઓળખાયું. અને આ નામ નહીં હોય તો શું રહે છે? નનામી રહે છે. જોઈ લેજો, નનામી ના જોઈએ તો જોઈ લેજો, કાલ સમસાન નથી ગમે એના. એ નનામીમાં શું હોય કહેજો. પછી કોઈનો બાપ રે, કોઈનો ભત્રીજો રે, કાકો રે, મામો રે, ભાણો રે, દરબાર રે, પટેલ રે. નનામીમાં શું કરવું પડે? એને ઠેકાણે પાડવી પડે. એમાં કંઈ નથી. તો ડોક્ટરે કહી દે હાથ જોડી કંઈ નથી, ઘરવાળા કે હવે કંઈ નથી, એટલે જોવા માંડે આ રોઈ ચમ ભાઈ કંઈ નથી એટલે એટલે રોઈ આપણે. એટલે મારા બાપ કમાણી કરવી હોય તો નામ ભજન. નામ ભજન વગર મનુષ્યમાં કમાણી થતી નથી. જેટલા પણ ચોરાશીના દેશ, ચોરાશી લાખ યોની, એ બધી ભોગ યોની હોય, એમાં એક મનુષ્ય દેહ કમાણીનું સાધન છે. પણ કમાણી થઈ ગુરુ મળ્યા પછી નામ ભજનની કમાઈ. કણ હવાયા કરજો તમે વર વિઠ્ઠલને વરજો. આના ભાવો તો ઉગાવો થાય ને મારા બાપ. આપણે વાપરી નાખીએ તો વેડફાઈ જાય. જેટલા તમે શબ્દો વાપરો છો વ્યવહારમાં, ત્યવહારમાં, વાણીમાં, આ જે શ્વાસા વાપરો છો એ બધા વેડફાઈ જાય તમારા. ગુરુ મળે પછી નામ હારે એને જોઈન્ટ કરે શ્વાસાને, એ કમાણીનું સાધન. જે બીજે તમારી ભૂમિમાં નાખો એ ભૂમિકામાં ઉગાવો થાય. પછી શું થાય ખેડૂતને? ખેડૂત પરખું હોવો જોઈએ. વાંચીને ચોપડી વાંચીને ખેડૂત ના બનાય. ખેડૂત જોજો અનુભવી હોય. વાવનારો આપણે એમ કહીએ કે ભાઈ ઇન્સર્ટ વાળાને બોલાવો, કોલેજને બોલાવો, એન્જિનિયરને બોલાવો, એને વાવતા આવડે કે અનુભવી ખેડૂતને આવડે? એમ ગુરુને કદાચ શાસ્ત્રોનું જ્ઞાન હોય કે ના હોય, પંડિતાઈ હોય કે ના હોય, ચાર વેદનું જ્ઞાન ના હોય, પણ આ વાવવાની રીત એની પાસે હોવી જોઈએ. એકદમ અને એનો ઉગાવો થયો હોય, એની પાસે અધડક નાણું ભેગું થયું હોય, એ બીજાને આપીએ. નામનું નાણું મહાપુરુષો પાસે અધડક છે. અને જુઓ ને ઉગારામ બાપાની કમાણી, આપણે દિન દિન હવાયો થતું જાય, વધતું જાય, વધતું જાય. નકર કેટલા આપણે માળામાં મણકા વધતા જાય, વધતા જાય, પણ કમાણીમાં ફેર પડ્યો? કમાણી હવાઈ ને હવાઈ થતી જાય. અને હવે તો બધાય સંતોએ, આખા ભારતભરના સંતોએ, અરે વિશ્વ લેવલે આપણા સંતોની વાતમાં સહી કરી બધાએ સહી કરી. જેમ કબીર સાહેબે પહેલા સહી કરાવી હતી ને એ વખતે, એમ આપણા સંતોમાં આજ બધા સહી કરી ગયા. જોઈ લો ને, આપણે હમણાં બાંદ્રા મેળાવો હતો, સંત મેળાવો, ધર્મસભા હતી, બધાએ સહી કરી ગયા, બધાએ સહી કરી ગયા. હવે આપણે સહી કરવાના રહ્યા સદગુરુમાં. સદગુરુ સાહેબ જેને સહી કરી જાણ્યા એમ પ્રેમ જ્યોતિ પ્રકાશી. જો આપણે ગુરુને સહી કરી ને તો પ્રેમ પ્રકાશ, નકર સ્વાર્થ છે. અને પ્રેમ જેટલો તમારા અંદર પ્રગટ છે એટલો ભગવાનથી તમે નજીક છો, એટલા ભગવાનથી તમે નજીક. અને જેટલો સ્વાર્થ તમારામાં છે એટલો સંસાર ટુકડો. હવે સંસારમાં ડૂબવાનું છે અને પરમાત્માના નામમાં તરવાનું છે. જેટલા ગુરુ નજીક, એનું નામ નજીક, એટલા તમે તરશો, મરશો નહીં. આમ તો ગુરુ મળે જો નામ નક્કી થાય તો કિનારો જ મળી ગયો, પછી ડૂબવાની વાત જ ક્યાં છે? ભવસાગર સબ સુખ ગયા હે, અબ ફિકર નહીં મોય તરને કે. ડૂબવાની જ ના નથી. પાણી જ મટી ગયું માયારૂપી. માયારૂપી પાણી મનમાં હતું, એ મન જ માયામાંથી નીકળી ગયું અને માયાના સ્વામીમાં લાગી ગયું પરમાત્માના નામમાં. તો પછી માયા બચારી અહીંયા શું કરે? એટલે કબીર સાહેબે એક વાણીને કીધું તો કે જો માયા બહુ પ્રચંડ દિશે, દસ અવતાર ધરોરી, સો માયા ગુરુ મૂર્તિ આગે, કે જુગ જુગ આજ્ઞાકારી, એસી ગુરુ મૂર્તિની બલિહારી. આ માયા આધીન કોને છે? સદગુરુ પરમાત્માના નામના આધીન છે. હવે એ નામ ન પકડો તો પાર હો જાવે, એસા નામ કા આજા, સંતો નામ શબ્દ નામ રાજા. આ પાર પડવાનું સાધન છે. એટલે મહાપુરુષોએ આદિ અનાદિની ચારે યુક્તિ ગુરુની પૂજા કરી. ગુરુની સેવામાં સર્વેની સેવા, સર્વે સાધનનું સાધન એ સર્વે દેવો સમાયા જેમાં ગુરુ તત્વ માન છે. અરે અવતારો કયો, પીર પેગંબર ઓલિયા કયો, જેટલું તમને આવડે ને જ્યાં વાણીનો વિચાર પહોંચે ત્યાં સુધી પહોંચાડો. ચૌદ લોક સુધી બધાએ ગુરુની નીચે રહો, બધાની ઉપર ગુરુ. અને આ જોઈ લો ને ગિરનારમાં સૌથી ઉપર પાંચમી ટોકે જાવ તો શું થાય? આમ માથું નજર કરો તો વાદળ, પણ નિશાન શું આવે? બે પગલા મૂક્યા ચૌદ લોકના.
આ ગુરુના દત્તના પગલામાં આખા ગિરનારના સંતો ભક્તો દેવી દેવતા ઓલિયા પીર બધા એ બે પગલા હમાઈ ગયા. આપણે આ બે પગલા પકડી પાડવા તો હમાય. આ નામના બે પગલા બતાવે ને બાપાએ, એ યથાણી પકડી લેજો. આ તો અનુભવની વાટું અટપટી, યોગ કળાની ગતિ બહુ ઝીણી, સદગુરુના વેચ્યા વેચાઈ જઈ જો મળી હોય ઓમ સોમની યથાણી. આ યથાણી જો તમને આપી બાપાએ, આ યથાણીથી બધાય મહાપુરુષો ઠેકાણે પહોંચી ગયા, મુકામે પહોંચી ગયા. એ આપણને મન તમને મળ્યું હોય. હવે જે હાથા ખોટા લાકડા કરાવવા ના જતા, નકર જગતના જે જે લેભાગુ છે ને, લેભાગુ થઈ બેઠેલા ગુરવા લોકો એ કાપા મૂકશે, કાપા મૂકશે. ઉપરથી તમારું હોલ વાળું હશે પણ એમનું મય ગળતર ભેટું ભેળતા રહી અને આપણું આઠાની એ નહીં કરે મારા. હે કાપા મુકાવશો નહીં ગયા હતા. નક્કી કરો, આપણા ગુરુને નક્કી કરો, આપણા નામને નક્કી કરો. હવે ગુરુના કદાચ દેહ કરીને આપણે ભેગા નહીં રહીએ, બધા નહીં રહીએ. માનો આદત અત્યારે આપણે અહીં આવ્યા ગુરુદ્વારમાં, ગુરુદ્વારમાં દરેક શિષ્યનો અધિકાર કે આ દિવસે ગુરુદ્વારમાં જવું જોઈએ. હું બે ત્રણ દિવસના છેલ્લા સત્સંગમાં કહેતો આવ્યો હું કે રામનવમીના તહેવારમાં રામજી મંદિરના પૂજારી કે રામ કોઈને કહેવા જતા નથી. અંબાજીની પૂનમ હોય તો અંબાજી કોઈ કહેવા જતા નથી. ભાદરવી પૂનમ આવી પહેલા આવી જજે એવું કે અંબાજી બહુચરમાં કે, ચોટીલામાં કે, ચામુંડામાં. વળી કોઈ ડાકોરના ઠાકોરનું કહેણ આવ્યું કે કે હવે જન્માષ્ટમી એટલે બધા આવી જજો. તને ગુરુદ્વારમાંથી વાયક આપવું પડે એટલે મારા બાપ આપણા માટે શરમની વાત કહેવાય કે ગુરુદ્વારમાંથી વાયકની વાત જોઈએ. ઘણા તો માના કાઢે કે અમને વાયક જ નહીં મળતી લે, પણ તને બધું યાદ રહે. આ શ્રાવણ મહિનામાં આઠમમાં જુગારિયાનો જુગાર યાદ રહે. દારૂની બંધી થાય તો દારૂના અડ્ડા ક્યાં કહેવાના એ દારૂડિયાની યાદ રહે. પછી હગામાં ક્યાં કોઈનું તૂટ્યું હોય, ક્યાં આપણે હાથો મેળવવો એ બધું યાદ રહે. કોનો છોકરો કુંવારો, કોની છોકરી કુંવારી, કોને નોકરી લાગી, કોને કાળા ધોળા કર્યા, કોને પૈસા ભેગા કર્યા, એ બધી આખી દુનિયાની માહિતી. મોદી શું કરે, પેલો ટ્રમ્પ શું કરે, બધી માહિતી એ ગુરુની માહિતી નહીં આપણી પાસે ગુરુ પૂનમની યાદી નથી. એટલે આપણા માટે મોટા મોટી શરમની વાત એ કે આપણે બાનું ઉજાગર નહીં કરતા, બાનું કાઢી ગુરુદ્વારમાં કોઈ વાત ના જો, પત્રિકાની વાત ના કરતા. દીકરી લે ને દીકરી એ મા બાપના ઘરે પ્રસંગ હોય તો ક્યાંની વાત જુઓ, ક્યાંની વાત જુઓ. હા, એ એના એને એની તારીખો ગણતી ક્યારે આવો હું પહોંચી જાઉં, ક્યારે આવો હું પહોંચી જાઉં.
એટલે મારા બાપ આપણે બધા સમજુ વર્ગ છીએ અને ઘણો બધો ભાવ પ્રેમ છે. થોડોક વિવેક આપણે વધારવાની જરૂર છે, થોડોક વિશ્વાસ વધારવાની જરૂર છે. ભાવ તો બધાને સજ, એટલે તો હું બધાને કહી શકું છું કે અમારા મહિનામાં દસ પંદર પ્રોગ્રામ હોય, પણ અમુક તો બાંધેલા જ છે ખરા તમારા કે બાંધેલા એ આવી જ જાય, આવી જ જાય. અને ઘણા એમ થાય કે અત્યારે ત્રણ દાડા, કાલ વિદ્યા પ્રોગ્રામ હતો, આજ પાછો અસલગામ, કાલ પાછું પાંડ્ય બાંદ્રા જસ્યું, હોડિયા જસ્યું, તરગરી જસ્યું, ગડા પીપળિયા જસ્યું. આ તો આપણા પ્રોગ્રામ વધતા જ જાય કે ત્રણ દાડા આપણે રાખો. પણ હું એમ કહું માતાજીના નોરતા નવ દાડા હોય તો થાકી, ત્યાં તો રાહડા લેવાના આવી ગયા, આ તો બેઠા બેઠા અને કાનથી સાંભળવાનું. અને જ્યાં બેઠા હોય ત્યાં તમને પાણી મળશે, બેઠા હોય ત્યાં ચા પી જાય આપનારા. હમણાં જમાડવાની આગળ પડશે તો જમી લઈશું આપણે. અને આપણા કાન શુદ્ધિ થશે, દિલ શુદ્ધિ થશે. અને તમે જ્યારથી નીકળ્યા ને ઘરે જાઓ ને ત્યાં સુધીના શ્વાસા તમારા લેખે લાગશે. આ ગુરુની સહી આપની વાત છે. આ ગુરુ પૂનમની મોટામાં મોટી સહી એ કે તમે વિચાર કરો અહીં આવવાનો ગુરુદ્વારે, ત્યારથી તમારા શ્વાસા લેખે લગાડી દે બરોબર. અને આપણા સંસારી માટે તો સબસિડી હતી. યોગીઓ હોય, બ્રહ્મચારી હોય, સાધુ હોય, એ બધાના કોઈને આઠ કલાક ભજન કરવું પડે, કોઈને બાર કલાક કરવું પડે, કોઈને ચાર પર, કોઈને પાંચ પર, કોઈને આઠે પર કરવું પડે. આપણે સંસારીને એક જ પોરનું ભજન બતાવ્યું, એક જ પોર, તો આઠે પોર લેખે લગાડી દે એવા ગુરુ મહારાજના સહી શીખતા આ મુદ્રા લેખતા આપણા સંતો. એક વાર જો ભજન ના કરો તો પછી તમારા જેવા ભગ્ય કેવા કે ઘણા કે બાપા અમારો તો ઘણા તો માયાના જીવ છે, ચાર ઠોકરા ઘરમાં નામ કે અમે તો માયાના જીવ, અમારા છોકરા, અમારા બૈરા, અમારા વ્યવહાર, અમારા તહેવાર. આ જનક રાજા જેવામાં રાજવી પુરુષો હતા તો એમના માયા ના નડે. અને આપણને એક છોકરા નડે અને કદાચ બે પાંચ ડાબલા ઘરમાં પડ્યા એ એમાં ધ્યાન રાખવાનું કે ગુરુદ્વારે જશે ખાતર નહીં પડી જાય, પણ તારું આમાં ખાતર આમાં નહીં નાખ ને તો ઉગાવો નહીં થાય. ભલા માણસ ચલો ભલે ખાતર પાડી જાય. એટલે મહાપ્રભુ આમાં ખાતર ના પડવા દેવું ભક્તિમાં. બસ આમાં કિંમત સમજો, આપણે નામની કિંમત સમજ્યા નથી. મીરા નામની કિંમત સમજ્યા, અમર વર કીધો, અમર સુડો કીધો, એને એવું અવલ ઘરાણું કીધું, જો અમર ઓઢણું કીધું, કોઈ એની કિંમત સમજ્યા.
એટલે મહાપુરુષોએ કીધું કે ગુરુદ્વારમાં કોઈ આળસ ના કરવી અને ભજનમાં આળસ ના કરવી. હવે તમને એમ કે એક વારે અમારો ટાઈમ નથી તો એના માટે શું? તો તમે આમાં કોઈ હોતા નહીં હોય? કોઈ માનો કે ચાર કલાક, પાંચ કલાક, સાત કલાક, આઠ કલાક, ઘણા તો અઘોરી બાર બાર કલાક હોતા અઘોરી. પેલા તો હોતા હોય ને હવે અમે અઘોરી હોય હોતા હોય. હવે બાર બાર કલાક હોવાનો ટાઈમ મળે તો એક આપણે કલાક ભજન કરવાનો ટાઈમ નહીં મળતો, તો એની આપણે સ્કીમ કાઢી હવે ભાઈ હુતા હુતા બધું કામ હમેટી લ્યો અને હુતા હુતા ભજન કરો એટલે ઊંઘ આવી જાય. ઘણા બીડી પીને હુવે છેલ્લે છેલ્લે, ઘણા તમાકુ ખાઈને હુવે છેલ્લે છેલ્લે, ઘણા ભલામણ કરે હવે ટિફિન કરજે, વેલો કામ ઉઠજે, સવારે આપણે આઈ જવાનું એમ કરીને હુવે કે સપનામાં ટિફિન જ આવે પાછું, સપનામાં જ્યાં જવાનું જી આવવાનું. ઘણા ભટકી જાય સપનામાં, ઘણા સપનામાં બાજી પડે હગાવાલા ભેગા થઈ સપનામાં આવું થાય ને જેવું ચિંતન કરે. જો ભજનનું ચિંતન કરતા કરતા હોઈ જશો તો સવારમાં ઉઠશો એટલે આમું ભજન મળશે. માનો તમે ત્રણ કલાક હોતા, ચાર કલાક હોતા, સાત કલાક ઉઠા હોતા, એ તમારું ભજન લેખે લાગી કહેવાય. હવે આટલું ના કરીએ તો તમારા સાચી વાત છે. કેટલું કઈ કઈને કહેવું આપણે, નકર કળિયુગમાં હેલા મેલું, સતયુગમાં હજારો વર્ષ સુધી તપ કરતા હતા. કહેવાય કે સાઠ હજાર વર્ષનું તપ હતું. હા છે, હા વડિયાથી, હા હા એટલે હો હજારો વર્ષનું તપ હતું. એક મેનકા આવી માયામાંથી, એક જ પડી ગયો માયાનો મેનકા, એક જ આરો આવ્યો અને પેલાનું તપ ભ્રષ્ટ થઈ ગયું વિશ્વામિત્ર. આવા તો ઘણા બધા દાખલા છે, તપ ભ્રષ્ટ કર્યા. અને જો જે ગુરુના આશ્રિત હતા, જે પહેલા જ ના માથે કેટલા માછલા થયા એના કરતી કેટલું એને ના કરવાનું કર્યું, એનો એનો હકો બાપ, નકર ચોર ચૌદ ચોકડીનું રાજ હતું ઘરે, સીધો વારસ પહેલા જ હતો, છતાંય કે પહેલા જ એક નામ ના છોડ્યું, બાનું ના લાદ, ગુરુનું નામ ના ખાચો ના આવે, એટલા માટે એને કેટલી બધી વેદના થઈ. એના પર્વતોમાંથી પહાડ્યો, પાણીમાં નાખ્યો, અગ્નિમાં બાળવા પ્રયત્ન કર્યો, ટૂંકમાં મારવાના જ વાના કર્યા, પણ તારવા વાળો મોટો હતો. કારણ કે તારવા વાળું શું હતું? ગુરુનું નામ હતું. અને એ નામમાંથી વીરસિંહ સ્વરૂપ ઊભું થયું, નરસિંહ અવતાર. હવે એ વખતે ઉગો બાપો કે હું હાજર હતો, લે વિચાર, ઉગો બાપો કે એ વખતે હું હાજર હતો. એટલે બીજા યુગમાં આવ્યું, પહેલા જે આટલો સંગ્રામ કર્યો તો પોતે તર્યો ને ભેગા પાંચ કરોડ ન તાર્યા. આ સહન શક્તિ ખરેખર ગુરુના બાળકોમાં જ હોય છે. સહન શક્તિ વેચાતી મળતી નથી. જો કે મિલિટરી વાળામાં સહન શક્તિ હ એ ઘણું બધું વેઠ, એ આપણા માટે એ પરમાર્થ છે તો, પણ છતાંય સહન શક્તિ એવા આપણે ફૌજના માણસો એ, એટલે આપણામાં સહન શક્તિ હોય, કદાચ દેહાની સગવડ ના હોય, આવવામાં કદાચ સાધનની અગવડ હોય, બધાય વાના બહુ મનમાં ના લેતા, મનમાં ગુરુને ચિત્તમાં ગુરુ હોવા જોઈએ તો ઠેકાણે પહોંચી જાય. હમણાં નજીકના સત્સંગમાં જયંતિ બાપા બોલ્યા હતા કે આપણે જવું નથી હોતું, આપણી આળસ નડો આળસ, બાકી જવા માટે ગુરુ મહારાજ તૈયાર છે. ગુરુ મહારાજ તમે એના નામે પગલું ભરો ને તો સાધન એ તમારા માટે તૈયાર લઈને બેઠો હોય, ગમે ગમે રૂપમાં હોય. કારણ કે ભોજા બાપાએ ભગવાનના બહુ નામી કીધો, અનેક રૂપે ધારણ કરીએ કે ભગવાન આપણને મુકામે પહોંચાડી પહોંચાડીને રહે, પણ જવું હોય તો, ના જવું હોય તો ઘરે સાધન હોય તો શું કરવાનું? જેને જવું જ નથી એને શું કરશો? જેને આળસ છે, પ્રમાદ છે, એ ભજન કેવી રીતે કર્યું છે? અને ભજન કરનાર તો હલતા ચાલતા ઉઠતા બેઠતા કામ ધંધો ઉદ્યમ કરતા, આગે ધંધા પીછે ધંધા, ધંધા કી પીછે ધંધા, તોય એમાં એ ધંધામાં ધ્યાન ધણીનું ધરે એ કુદરતના બંદા સદગુરુના મહારાજ. એવી વાત છે મારે કરવું હોય એમ ભજન. બીજા યુગમાં હરિશ્ચંદ્ર મહારાજે કેટલો દાખલો કર્યો, કેટલું સહન કર્યું, વેચાઈ ગયા. હમણાં આપણે સાખી બોલે કબીર સાહેબની કે સદગુરુના વેચ્યા વેચાઈ દીધો, મળી હોય ઓમ બ્રહ્મની એદાણી. આ હરિશ્ચંદ્ર વેચાણું ને અયોધ્યાનું, જે અયોધ્યાનો રાજા કાશીની બજારમાં વેચાઈ ગયો, હરાજી થઈ. જેમ આપણે બકાલાની હરાજી થાય ને એમ આની હરાજી થઈ. હરિશ્ચંદ્રની એની તારા જે રાણી, એનો પુત્ર રોહિત, તેને વેચાઈ ગયા. આખું રાજ આપ્યું તો વેચાઈ જવું પડે, વિચાર. અને આપણે કશું આવવાનું નહીં, મન જ આલવાનું, રાજ ક્યાં કરવાનું? મન આલો ગુરુનું, મન હરખો ગુરુની પાસે. જો ત્રીજા યુગમાં પાંચ પાંડવો, એ તો હાલ હતો ભગવાન રાખીને જ રહેવું, બીજું કઈ કરવું નહીં. નકર કેટલા બધા આવરણ પાંડવોના આવ્યા. હવે એ પોતે તર્યા અને નવ કરોડ ના તાર્યા, હરિશ્ચંદ્ર પોતે તર્યા, સાત કરોડ તાર્યા, અને છેલ્લે બલિ રાજા કોઈ માર્ગ ના આવે, માથું મૂકી દીધું, કાંઈ મૂકો પણ તમારું વચન પૂરું કરો. આ વચનની કિંમત છે.
તન મન ધન આપ્યું તો એ શીશ રહી ગયું હતું, શીશ. અને ખરેખર આપણે ગુરુને બધું આપી દઈએ પણ આપણો અહંકાર આવતા નથી. હું ફલાણી નાતનો, ફલાણી જાતનો, હું આવન, હું તેવન, આ મળતું નથી. અહંકાર એટલે શીશ. હું સ્ત્રી છું, હું પુરુષ છું, આ અહંકાર છે. હું આવન, હું તેવન, મારા વગર ના ચાલન. હું ના એટલો બધો ઘાટો કરી નાખ્યો, લુગડા પહેરી ગાડો તો ઉપડે ઉપડે ને એવો થઈ ગયો હું, પછી ડૂબાય જ ને. હું ન હળવો કરો તો નામમાં મેળવો તો હું હળવો થાય. તો પાંચ પાંડવો છેલ્લે કૃષ્ણએ કીધું કે હવે માતાજીએ તમને રાજ મળ્યું હોય, રાજ કરો. જ્યાં જ્યાં શેમાં શેઢાળા દેખાય ત્યાં સુધી તમારું સૂર્ય અસ્તથી સૂર્ય ઉદય સુધી તમારું રાજ છે. હવે તમે નિર્ભય થઈને રાજ કરો. કુંતામાં રોવા માંડ્યા કે પ્રભુ, જો તમારી ઉપસ્થિતિ ના હોય ને તો અમને રાજ મળ્યું શું કામ? અને પછી તરત જ પાંચ પાંડવો હિમાલય હાડ ગાળવા ગયા અને બલિએ શીશ આપી દીધું. આ કથા આપણે જાણી અને એ માલ્યા હું તમે તેત્રી માલ્યા. અને એ દાદાએ કીધું કે તેત્રીસ માલ્યો દેવના ડૂબે, એ ડૂબણ નથી. જેને સાતા પુરુષ સેવ્યા એ નર નહીં જાવે, નહીં જાવે, નહીં જાવે. તો તેત્રીસ માલ્યો દેવના તૂટે પછી ભલા દુનિયા ઠાલા જ્ઞાન ખૂટે. એટલે આપણે એમાં એ અર્થના છીએ અને સર્ટિફાઈડ છીએ. મળ્યા હોય એટલે મળી જેવું પૂર્વજન્મની પ્રીતે, નવા ખાતા નહીં ચડે જુગો જુગની રીતે. ઘણા તમને પૂછે તમે આ બધા શું ભેગા કર્યા? કે મેં એમને કીધું મારા ભાગમાં રામ વખતે જે પૂર્વમાં જેમાં કામમાં હતા ને એ બધા મને મળ્યા. આ બધા મને મળ્યા. આમાં કોઈ કેવટ છે, આમાં કોઈ નર છે, નીર છે, બધા મને જ મળ્યા. આમાં કોઈ હનુમાન છે. એટલે મારા બાપ ઘણા એમ કે તમને કયો આ બધા મળ્યા? અમને વાનરો મળ્યા. વાનરો જે પવન ન વર્યા હે નર, જે નામ ન વર્યા. એટલે મારા બાપ હવે પ્રસાદીની બધા ઈશારા થયા કરે છે. હરિહર કરી નહીં બધા હરિહરની આ તો અમારી ક્યાં ના. બોલો સદગુરુદેવ.